જય શ્રી રામ મિત્રો, હું છું Jay Vaghela. આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ અમારે બનાવવાની છે દાળ, તો તમે વ્લોગમાં બન્યા રહેજો. દાળ બનાવવાની હતી એટલે પાણી ગરમ કરવા મેકી દીધું અને પછી દાળ ધોવા મીના સહી. દાળ ધોવાઈ ગઈ એટલે પછી નાખવાની હતી બાફવા. પછી દાળ બફાતી હતી એટલે પછી આપણે ધોઈ નાખ્યા ટમેટા. પછી ટમેટા ધોઈ નાખ્યા અને પછી મોળવા મીના ડુંગળી. હવે મિત્રો, તો પછી ધીમે ધીમે ડુંગળીનું કટિંગ છેલ્લું ખાવા મીનું છે અને પછી મશીનમાં નાખી દીધી ને જુઓ, મશીનમાં હાલે છે ડુંગળી ઘસર ઘસર. ને આ છે લસણ, ડુંગળી, મરચાં, ટમેટા મોળવાનું ચાલુ થઈ છે. ફાઇનલી મિત્રો, અમારા ટમેટા મોળવાનું ચાલુ થઈ ગયું છે. ટમેટા મોળા જાય પછી શું કરવાનું ઈ તમારે શું કરવાનું એમ ઘડીક વ્લોગમાં બનાવ્યો તમને કહું. એ ટમેટાને મશીનમાં નાખવાના. એવો આમ એવો આદુનું, કોથમરી, ટમેટા, ડુંગળી ને આ મશીનમાં હાલે છે ટમેટા. ટમેટા રે ટમેટા, ખાટા મીઠા ટમેટા. પછી ટમેટા મશીનમાં હાલતા હતા ઘસર ઘસર ઘસર. એમ આપણે ટમેટાને કાપવાના હતા, કારણ કે ટમેટાનો કરવાનો હતો સૂંડો. એ રવો લસણનો વારો આવી ગયો, લીલું લસણ. એ લીલું લસણ મોરવા મીના છે. લીલું લસણ મોરાઈ ગયું છે. પછી આપણે મેકી દીધું તપેલું દાળ વઘારવા. પછી દાળ વઘારવાની હતી એટલે આવી ગયું તેલ અને નાખી દીધો મસાલો. મસાલો નાખો ને આમ બુડબુડિયા બોલવા મીને. પછી નાખી દીધું શું છે લસણ, પેલા મરચાં, લસણ મરચાં ને એવું નાખ્યું તો બુડબુડિયા બોલી ગયા.
પછી બોલવા મને બુરબુરિયા. પછી નાખી દીધી ડુંગળી. ડુંગળી નાખી દીધી અને ડુંગળીને ઘડીક સરવા દેવાની હતી 10 મિનિટ. એટલે ઘડીક ડુંગળીને સરવા દીધી. અને આ છે આપણા મરી મસાલા. અને ડુંગળી પછી નાખી દીધી લસણની પેસ્ટ. લસણની પેસ્ટ નાખી દીધી. પછી ઘડીક હલાવવાનું હતું ચમચે ચમચે. પછી કોથમરીનું કટિંગ કરવાનું હતું. કોથમરીનું કટિંગ પર થઈ ગયું. પછી નાખી દીધા ટમેટા. ટમેટા નાખી દીધા. પછી ટમેટાને ઘડીક 10 મિનિટ હલાવા દેવાના હતા, એટલે સરસ રીતે ગ્રેવી બની જાય ગ્રેવી. પછી નાખી દીધો 10 કિલો સોસ. પછી નાખી દીધું 2 કિલો મરચું. મરચું નાખવું અને થઈ ગયું તીખું. તીખું થઈ ગયું. પછી હલાવવા વિના પછી નાખી દીધું ધાણા જીરું. પછી નાખવાની હતી આપણી પંચમુખી દાળ. પછી જુઓ મિત્રો, તો પંચમુખી દાળ નાખી દીધી છે અને આખું તપેલું ભરાઈ ગયું છે. અને ઘડીક દાળને 5 મિનિટ પાકવા દેવાની છે, એટલે એનો મસાલો અંદર થઈ જાય. અને પછી દાળ પાકી ગઈ અને પછી હેકવા મીના પાપડ. એ જવો મિત્રો, પાપડ તો હેકવાના હતા લાટ બધા. પછી પાપડ હેકાઈ ગયા ને આપણે બેસી ગયા પંચમુખી દાળ ખાવા. તમને આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમે આવા નવા વિડીયો બનાવતા રહી, તમે અમને સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ.